લક્ષણ. મુખ્ય મુદ્દો, ભગવાનમાં સાચી પ્રીતિ ત્યારે ગણાય જ્યારે ભગવાન વિના બીજે ક્યાંય પ્રીતિ રહે નહીં. શ્રીજી મહારાજ આગળ કીર્તન ભક્તિ થઈ રહી હતી. કીર્તન ભક્તિ પૂરી થયા પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ કીર્તનને સાંભળીને તો અમારો આત્મા વિચારમાં જતો રહ્યો. પછી તેમાં એમ જણાયું છે,
આવું મહારાજ ઘણી જગ્યાએ કીધું કે નિંદા કરતો હોય, સ્તુતિ કરતો હોય નિંદા કરવા માંગે. એટલે મુક્તાનંદ સ્વામી પૂછ્યું કે મહારાજ સ્તુતિ કરતો હોય ને સ્તુતિ જ કરે, નિંદા ન કરે એનો શું ઉપાય? એટલે એમાં મહારાજ પાંચ વાર કીધા, યાદ વાત કરી. એક તો દેહનો અનાદર, પંચ વિષયમાં અનાદર, પંચ વિષયનો અનાદર, આત્મનિષ્ઠા, એટલે વાના વિના પ્રીતિ સ્થિર પાયો થાય નહીં. ધર્મ જ્ઞાન વૈરાગ વિના પ્રીતિનો સ્થિર પાયો થાય નહીં. દેહાભિમાન, દેહ ભાવ જાવો જોઈએ. દેહ ભાવ જાય તો પ્રીતિનો સ્થિર પાયો થાય. એ મહારાજે તો કેવું કીધું, ગોપાળાનંદ સ્વામીનું દ્રષ્ટાંત લીધું. એમને કઈ થોડો દેહ ભાવ હોય, એની કેવી સ્થિતિ વાળા. તો મહારાજ કે અમારી પ્રીતિ એની પ્રીતિ હરખાવી તો અમને એમ લાગે કે એને બધાને કઈક વાંધો આવે થોડો. અતિશય ભૂંડા દેશકાળ થાય તો વાંધો.
કીર્તન ભક્તિ પૂરી થયા પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ કીર્તનને સાંભળીને તો અમારો આત્મા વિચારમાં જતો રહ્યો. પછી તેમાં એમ જણાયું છે, ભગવાનને વિશે જે અતિશય પ્રીતિ એ ઘણી મોટી વાત છે. પછી તો ગોપાળાનંદ સ્વામી આદિક ભગવાનને વિશે પ્રીતિવાળા ભક્તો સાંભળી આવ્યા.
અહીંયા મહારાજે વાત એવી કરવી છે એટલે સચ્ચિદાનંદ સ્વામીનું નામ ન લખ્યું, નકર પ્રીતિ વાળા તો એ હતા ને મહારાજમાં પ્રીતિ તો એને, ગોપાળાનંદ સ્વામીનું નામ. ગોપાળાનંદ સ્વામી આ દે કે
પછી તો ગોપાળાનંદ સ્વામી આદિક ભગવાનને વિશે પ્રીતિવાળા ભક્તો સાંભળી આવ્યા અને તેમને ભગવાનને વિશે પ્રીતિ એ સર્વે સાંભળી આવ્યું. પછી મહારાજ કહે, અમે અમારા આત્માને પણ તપાસી જોયો તો અમારે જેવી પ્રીતિ છે તેવી તેમની ન જણાણી. આ વચનામૃતમાં મહારાજ અસાધારણ પ્રીતિ કેવી હોય છે તે બતાવે છે.
અસાધારણ પ્રીતિને વિઘન આવે તો શું થાય? અસાધારણ પ્રીતિને વિઘન આવે તો શું થાય?
હે, વધારે કલર પકડવો જોઈએ, વધારે રંગ પકડવો જોઈએ, તો એને અસાધારણ પ્રીતિ કહેવાય. અસાધારણ પ્રીતિમાં વિઘન આવે એટલે અમુક નો કલર પકડે, બરાબર રંગમાં આવી જાય. પ્રહલાદજીને મુશ્કેલી આવી તો એનો નિખાર આવે. ગોપીઓને ભગવાને કે ઓલું નોખું પડવાનું થયું ત્યારે એનો રંગ આવ્યો, એના પ્રાણ છૂટી ગયા અને ભગવાન પાસે. એટલે ઉલટું અમુક નું વિઘન આવે, જો સાચી પ્રીતિ હોય તો એને વિઘન આવે તો ઢીલી ન પડે, ઉલટો રંગ પકડે વધારે, તો જ મહારાજ કે સાચી પ્રીતિ કહેવાય. નહીં તો સાચી પ્રીતિ થાતી પ્રીતિ કહેવાય છે. ધીરે ધીરે થાય, પણ બોલું મુશ્કેલી પડે તો ઝાડ થાય, મુશ્કેલી પડે તો ઝાડ થાય. આપણે નહીં હોય, આપણે ઝાડ તો થતા જ હોઈએ છીએ, પ્રીતિ ઝાડ થાય. આપણે તો જીવી, પ્રીતિ મરી જાય.
આ વચનામૃતમાં મહારાજ અસાધારણ પ્રીતિ કેવી હોય છે તે બતાવે છે. અસાધારણ પ્રીતિના અલગ અલગ લક્ષણો મહારાજે વચનામૃતમાં કહ્યા છે. કારિયાણીના 11મા વચનામૃતમાં મહારાજ કહે છે કે જેને પોતાના પ્રિયતમ જે ભગવાન તેને વિશે પ્રીતિ હોય તે પોતાના પ્રિયતમની મરજીને લોપે નહીં, એ પ્રીતિનું લક્ષણ છે. પછી મહારાજ અસાધારણ પ્રીતિવાળી એવી ગોપીઓનું દ્રષ્ટાંત આપે છે. વળી મહારાજ ગઢડા મધ્યના 29મા વચનામૃતમાં જેનું ચિત્ત ભગવાનને વિશે અતિ આસક્ત થયું હોય તેના લક્ષણ બતાવતા કહે છે કે માર્ગે ચાલીને થાકી ગયો હોય, રોગે કરીને ગમે તેવી પીડાને પામ્યો હોય, અપમાન થયું હોય કે રાજ્ય સમૃદ્ધિમાં અવરાઈ ગયો હોય તો પણ ભગવાનની કથા વાર્તા સાંભળે તો જાણીએ કોઈનો સંગ જ નથી એવો થઈ જાય. એવો હોય તેને ભગવાનના સ્વરૂપમાં આસક્તિ થઈ જાણવી. વળી વચનામૃત વરતાલના ચોથામાં પૃથુ રાજાની અસાધારણ ભક્તિ વખાણતા શ્રવણ ભક્તિને બતાવી છે. નારદ ભક્તિ સૂત્રમાં પ્રીતિનું અસાધારણ લક્ષણ બતાવતા નારદજી કહે છે કે તદર્થે અખિલાચારતા તદવિસ્મરણે પરમ વ્યાકુલતા.
તેને માટે જ તેની તમામ ચેષ્ટાઓ હોય અને તેના વિરહથી પરમ વ્યાકુળતા અનુભવાતી હોય, તેને અસાધારણ ભક્તિ પ્રીતિ કહેવાય છે. અથવા તો સામા પાત્રથી ગમે તેટલા અપમાન તિરસ્કાર થાય અથવા પ્રતિકૂળતા ઊભી થાય તોય પાછો હટે નહીં અને તેની ભાવના જળવાઈ રહે.
ઉલટું એમ બરાબર નિખાર આવે, પાક્કું થઈ જાય. વિઘન આવે જયારે ત્યારે તો પ્રીતિનું પાક્કું નક્કી કરવાનું હોય કે મારે કેમ છે, મારે કે ઠેકાણે પ્રીતિ છે. વિઘન વિના એમને થાય ખરી, પણ પાક્કું ન થાય. નિષ્કુળાનંદ સ્વામી કે સુરો રણમાં ગયા એને ખબર કેમ પડે કે કેવી સુરવીરતા છે? આમાં ઘા મને ઝીલાવા ત્યારે એને એમ ખબર પડે કે ના વાંધો નહીં, આપણે હાલ શું ખરા, આમાં હું હરવા નીકળશે. ઘા પડ્યા વિના એને વિશ્વાસ કેમ આવે? અને વિશ્વાસ આવ્યા વિના ઘા નો પડ્યા હોય ત્યાં સુધી સુરવીરતા એનું મન હશે અણમણતું રહે. એને એકવાર ઘામાં હોહરમાંથી લડાઈમાંથી હોહરવો નીકળી ગયો એટલે પછી એને હુરાતા ના કે હાલો હવે તો કઈ પાછા પડવાના છે ને આપણે. એમ મુશ્કેલી આવ્યા વિના અને મુશ્કેલીમાં પ્રીતિને જીવતી રાખ્યા વિના માણામાં સુરવીરતા ન આવે અને વિશ્વાસ ન આવે. અને માલિપાથી એમ કે જે ઓલું આવવું જોઈએ તે જ આવવું જોઈએ, તે જ ન આવે.
નારદજી કહે છે કે તદર્થે અખિલાચારતા તદવિસ્મરણે પરમ વ્યાકુલતા. તેને માટે જ તેની તમામ ચેષ્ટાઓ હોય અને તેના વિરહથી પરમ વ્યાકુળતા અનુભવાતી હોય, તેને અસાધારણ ભક્તિ પ્રીતિ કહેવાય છે. અથવા તો સામા પાત્રથી ગમે તેટલા અપમાન તિરસ્કાર થાય અથવા પ્રતિકૂળતા ઊભી થાય તોય પાછો હટે નહીં અને તેની ભાવના જળવાઈ રહે, તે પણ અસાધારણ પ્રીતિનું લક્ષણ છે.
એવું નિષ્કુળાનંદ સ્વામીએ સ્નેહ ગીતામાં લખ્યું. આમાં પાત્રથી એટલે શ્રી કૃષ્ણ ભગવાને એનું અપમાન કર્યું, એને પેલું એનો ત્યાગ કરી દીધો, તિરસ્કાર કર્યો, તો પણ ગોપીઓની પ્રીતિ ઓછી ન થાય, ઉલટી વધી.
અંત્યના વચનામૃતમાં મહારાજે કીધું છે, અંત્યના વચનામૃતમાં ગમે એવો કચવાયો હોય.
હા, નિષ્ઠાનું લક્ષણ. પાકી નિષ્ઠા કોને કહેવાય?
કારણ કે વચનામૃત સારંગપુરના દસમામાં મહારાજ કહે, સંત નિત્ય પાંચ પાંચ ખાસડા મારે તે પણ સહન કરે, પણ દૂર થવા સંકલ્પ ન કરે, તેને પણ પેલા સંતની જેવી પ્રાપ્તિ થાય છે. આ બધી વ્યાખ્યાઓ વાંચીને આ વચનામૃતની ચર્ચા જોઈએ તો આ વચનામૃતમાં પ્રીતિની એક નવીન વાત આપણું ધ્યાન ખેંચ્યા વગર રહેતી નથી, અને તે એ છે કે પ્રીતિનું કે ભક્તિનું ઊંડાણ કઈ વસ્તુમાં છે?
પ્રીતિનું કે
પ્રીતિનું કે ભક્તિનું ઊંડાણ કઈ વસ્તુમાં છે? પોતાના અધિકરણમાં રહેલી વિશુદ્ધ સચ્ચાઈ અન્ય પ્રીતિઓનો પ્રતિકાર કરવામાં કે પોતાના અધિકરણમાં પોતાનો વિસ્તાર કરવામાં?
ફરીથી કઈ નહીં, એ વાક્ય નો સમજાણું. પોતાના અધિકરણમાં રહીને,
પોતાના અધિકરણમાં રહેલી વિશુદ્ધ સચ્ચાઈ અન્ય પ્રીતિઓનો પ્રતિકાર કરવામાં કે પોતાના અધિકરણમાં પોતાનો વિસ્તાર કરવામાં? પ્રીતિનું ઊંડાણ શેમાં છે?
એટલે પ્રીતિ આપણા હૃદયમાં રહી હોય એટલે આપણું હૃદય એનું અધિકરણ છે. આપણા હૃદયમાં પ્રીતિની સચ્ચાઈ એટલે આપણી સાચી છે ખોટી છે કે બોડી છે કે નક્કર છે, તો એ ઝાઝી ભક્તિ કરે એનાથી સાબિત થાય કે
સચ્ચાઈથી, વિશુદ્ધતા.
નહીં? નહીં, ફરીથી જો એની સચ્ચાઈની તો પરીક્ષા છે.
તો વિસ્તારમાં
એ ઝાઝી ભક્તિ કરે એટલે વિસ્તાર કર્યો કહેવાય. અને બીજું
એની સચ્ચાઈ, પ્રતિકાર કરવામાં, અન્ય પ્રીતિઓનો પ્રતિકાર.
નહીં, પ્રતિકાર કરે, વિઘનનો પ્રતિકાર કરે. અન્ય પ્રીતિ એટલે વિઘનનો પ્રતિકાર. એમાં મુશ્કેલીઓ આવે અને એની હાની હાની ફાઇટિંગ કરે અને વિઘનને ટાળી નાખે. વિઘનની એમ કે વિઘનથી ધીરી ન પડે, એમાં પ્રીતિની સચ્ચાઈ છે કે કેટલી જાજી ભક્તિ કરે એમાં સચ્ચાઈ છે? શેમાં છે? શેમાં કહેવાય? પ્રતિકાર શક્તિ કેટલી આવી? વિઘનનો પ્રતિકાર શક્તિ કેટલી? વિઘન કે ગમે તેવા આવે તો એમાં પ્રીતિ પાછી ન પડે તો એને પ્રતિકાર શક્તિ. એટલે ભગવાનમાં પ્રીતિ હોય એની ક્વોલિટી છે એ પ્રતિકાર કરવો છે. બીજી કઈ થાય નહીં, ભગવાન સિવાય બીજી કઈ પ્રીતિ ન થાય. એટલું જ નહીં પાછું એમ ભગવાનમાં પ્રીતિ કરતા હોય વિઘન આવે તો વિઘનમાં ઢીલી ન પડે, ઉલટી વધે. સાચી પ્રીતિનું લક્ષણ એ કે જો કઈ વધારો ન થાય તો ઊંડી પ્રીતિ ન કહેવાય. વધારો જ થવો જોઈએ, વિઘનમાં તો વધારો જ થવો જોઈએ.
ઓલામાં અનુકૂળતામાં એમને જળવાય રે. જોકે નારદજીએ તો એવું કીધું, પ્રતિક્ષણમ વર્ધમાન. હારી અનુકૂળતા હોય તો વધે, પ્રતિકૂળતા હોય તો વધે. એ પ્રતિક્ષણમ વર્ધમાન સુસૂક્ષ્મ રૂપમ પ્રતિક્ષણમ વર્ધમાન, એવા પ્રીતિનું લક્ષણ. અતિન્દ્રિય, પછી ખબર ન પડે, કોઈ જોઈ ન કે. એટલે તુલસીદાસજીએ રામાયણમાં માગ્યું ને કે મને ભગવાન તમે તમારા ચરણમાં પ્રીતિ થાય, તો ભગવાન કે કેવી થાય, કેવી જોઈશે? સીતાજીના જેવી, લક્ષ્મણજીના જેવી, ભરતજીના જેવી, હનુમાનજીના જેવી, કેવી થાય? અરે મહારાજ, ક્યાં ગાંગો તેલી ક્યાં રાજા ભોજ, હું કઈ એના જેવી થોડી પ્રીતિ માગી શકું? અમારે તો મારા જેવી જોઈએ ક્યાં કે. તો ભગવાન કે ક્યાં ને તું કેવી જોઈશ તારે? એટલે કે કામીને પ્રીતિ હોય ને લોભીને હોય એવી કે ભગવાન કે બે ને એક માગે, કામીના જેવી માગો, લોભીને જેવી, એમની બે જોઈશે. કામીની પ્રીતિ છે એ મળ્યા પેલા બહુ એટ્રેક્શન હોય, પછી મળવા પછી ઢીલી પડી જાય. અને લોભીની પ્રીતિ છે એ મળ્યા પછી જામે. એટલે જેમ જેમ ધન મળતું જાય એમ વધતું જાય. એટલે ઈ બહુ કઠણ. ન મળ્યું હોય ત્યાં સુધી તો ખેંચાય જીવ, એમાં વાંધો નહીં ભગવાનની ભક્તિમાં. પણ મળ્યા પછી એને વધારવી એ એટલે લોભીની પ્રીતિ. લોભીની પ્રીતિ જેવી આપણી છે. લોભી પૈસા કઈ ગણે, કઈ ગણે? હે, લોભી પૈસા કઈ ગણે? કોઈ ભાળે નહીં એમ. આપણે ભક્તિ કઈ કરી? હે, આપણે ભક્તિ કઈ કરી?
બધા ભાવે ત્યારે
બધા ભાળે તઈ, ભાળે નહીં
મજા ન
તો લોભીના જેવી ભક્તિ નથી ભાઈ. લોભીને સીધી જ વાત લ્યો, લોભી પૈસા કઈ ગણે? હે,
ચાલે મને
અંદાજથી સાનું માનું. અને આપણે ભક્તિ કઈ કરી?
કોક ભાળવો જોઈએ, કોક એની નોંધ લેતો, એને લોભીને ધનની કોક નોંધ લઈ લેતો તો એને બહુ અનર્વો થઈ જાય. એ બોલે ખબર પડી ગઈ. પછી એને ગમે એમ કરી એને પીસડો મારી એની મગજમાં બોલાવે કે ના ના એ હતા નહીં, ઓલા ભાઈના લઈ આવ્યા હતા અમે, એની પાસે દઈ દેવાના છે, મારી પાસે નથી કઈ. લોભી પોતાનું બેલેન્સ દેખાવા દે, અને આપણે ભક્તિ કરીએ તો એને સરવાળો કોકને દેખાવા દે કે ન દે? લોભી એટલે તો તુલસીદાસજી લોભીને જેવી ભક્તિ માં લોભી છે એ કોઈને બેલેન્સ દેખાવા દે નહીં, એના માટે 3-4 જગ્યાએ બેલેન્સ રાખે. એક જગ્યાએ અહીંયા ડિપોઝિટ કરે, એક જગ્યાએ બીજી વાર બીજી જગ્યાએ ડિપોઝિટ કરે, ત્રીજી વાર શું કરવાને પ્રયોજન શું એવું કરવાનું,
એને કોઈ વિઘ્ન ન કરે એટલે.
કોઈ ભાળવું ન જોઈએ, એની ભક્તિને ભાળવી ન જોઈએ. વિશુદ્ધ સ્વામીજીની ભક્તિ કેવી? કોઈક ભાળે તો કરો કે ન ભાળે તો કરો, હે? એટલે લોભીના જેવી ભક્તિ કીધી. અને કામીના જેવી ભક્તિ કઈ કે કર્યા વિના રહેવાય જ નહીં, એને નાક વાટે તમે એમ તોય કામી નાક હોય જ નહીં, એને નાક વાટે તમે એમ તોય એને રહેવાય નહીં કર્યા વિના. આપણે અપમાન થાય એને, આને અપમાન ને નાક ન હોય બે ભગવાનની ભક્તિ કરવા. આપણને કેમ છે ભગવાનની ભક્તિ કરવા? તો આને એવી ભક્તિ કહેવાય, કામીના જેવી ભક્તિ ને લોભીના જેવી ભક્તિ. ત્રિયા વિટા નામ એવ સાધુ વાર્તા, એવું ભાગવત. ભગવાનની ભક્તિ આના જેવી કરે, નાક ન હોવું જોઈએ, માન અપમાન ન હોવું જોઈએ.
આ બધી વ્યાખ્યાઓ વાંચીને આ વચનામૃતની ચર્ચા જોઈએ તો આ વચનામૃતમાં પ્રીતિની એક નવીન વાત આપણું ધ્યાન ખેંચ્યા વગર રહેતી નથી, અને તે એ છે કે પ્રીતિનું કે ભક્તિનું ઊંડાણ કઈ વસ્તુમાં છે?
એનો સ્ટ્રોંગનેસ કઈ બાજુ છે?
પોતાના
સ્ટ્રોંગનેસ હોય તો શું થાય? જાજી કરે કે
પ્રતિકાર.
અડગ થાય? એને અડગમાં સ્ટ્રોંગનેસ, જાજી કરે એમાં એનો સ્ટ્રોંગનેસ આવી જતો નથી. કરે તો સારી વાત કહેવાય, પણ સ્ટ્રોંગનેસ નહીં.
અને તે એ છે કે
અને સત્સંગ કરીને ભક્તિનો સ્ટ્રોંગનેસ વધારવો એ એનું પ્રયોજન. જો સ્ટ્રોંગનેસ ન વધ્યો અને મોટી ભલે થઈ ગઈ તો સત્સંગનું ફળ ન મળ્યું. સત્સંગનું જે હોય એ ફળ મળવું જોઈએ ને. બહુ જાજો વરસાદ વરસે અને પાકને ઉહળી નાખે તો વરસાદનું જે ફળ હોવું જોઈએ આવ્યું નહીં, પાક થવો જોઈએ વરસાદને, તો એ તો અમુક નું નુકસાન થાય. એમ સત્સંગનું ફળ શું? ભક્તિનો પાયો મજબૂત થાય, પાકો, કોઈ દી ડગે નહીં એવો થાય, એ સત્સંગનું ફળ. એટલે મહારાજે કીધું કે સત્સંગ અને ભક્તિ એ બે વિના વિદ્વાન હોય તો એ અધોગતિ પામે.
વિદ્વાન પણ અધોગતિ.
એકલી ભક્તિ કેમ ન કીધું? સત્સંગ વિના ભક્તિ મજબૂત ન થાય એટલા માટે. ખાલી ભક્તિ કરતો હોય તો અધોગતિ પામતો હોય છે, એટલે મારે સત્સંગ ને ભક્તિ બેવાને કીધું.
અને તે એ છે કે પ્રીતિનું કે ભક્તિનું ઊંડાણ કઈ વસ્તુમાં છે? પોતાના અધિકરણમાં રહેલી વિશુદ્ધિ, સચ્ચાઈ અન્ય પ્રીતિઓનો પ્રતિકાર કરવામાં.
વિશુદ્ધિ સચ્ચાઈ, એટલે વિશુદ્ધિના પર્યાય તરીકે સચ્ચાઈ શબ્દ વાપર્યો છે.
પોતાના અધિકરણમાં રહેલી વિશુદ્ધિ, સચ્ચાઈ અન્ય
ખૂબ ભક્તિ ફાલે ફૂલે એમાં એની સચ્ચાઈ છે કે વિશુદ્ધિ છે કે મજબૂતાઈ છે કે ફાઇટિંગ કરે વિઘન હારે, એમાં એની મજબૂતાઈ છે.
પોતાના અધિકરણમાં રહેલી વિશુદ્ધિ, સચ્ચાઈ અન્ય પ્રીતિઓનો પ્રતિકાર કરવામાં કે પોતાના અધિકરણમાં પોતાનો વિસ્તાર કરવામાં. પ્રીતિની ખરાઈ, વિશુદ્ધિ, અભિજાતતા, સંયોગ નિભાવવો ને સંયોગને ભેરો ભેરો કરીને તેનો આસ્વાદ માણવો તેમાં છે.
તેમાં છે
તેમાં છે કે વિરહની અસહ્યતામાં છે.
એટલા માટે નારદજી બે વાર લખ્યા છે, તદર્પિત અખિલાચારતા અને તદવિરહે પરિમ વ્યાકુલતા. એની વિરહ દશા સહન ન થાય. તદર્પિત અખિલાચારતા તો થાય, પણ વિરહ દશા ગોપીઓની પ્રીતિ છે એને ભગવાને બધા કરતા વધારે શું કરવા કીધી? સુખદેવજીને ભક્તિ હતી કે નહીં? તો ભક્તિનું ઉદાહરણ આવે તો સુખદેવજીનું કેમ નામ નથી લેતા?
સુખદેવજી નારદજીને ભક્તિ હતી, નારદજીને તો બહુ જબરદસ્ત ભક્તિ હતી કે આ બધાને ઉપદેશ આપે કે તમારે વિશ્વ સામે આમ કરવાનું, તમારે સામે આમ ભક્તિ કરવાની, બધાને ઉપદેશ આપે છે. તો એની ભક્તિમાં ગોપીઓની ભક્તિમાં ફેર હો. તદવિરહ પરમ વ્યાકુળ, એ છે એનું બીજ છે પ્રેમ લક્ષણ ભક્તિ. તદર્પિત અખિલાચારતા છે એ વાંધો નથી, પણ ઓલી એના કરતા એક ડગલો આગળ. તદર્પિત અખિલાચારતા તો થઈ શકે, ઓલી તો ભગવાનની કૃપા હોય તો જ થાય. એનો વિરહ જાગવો, માલિપા માલિપાથી એમણે જાગવું કે અરે હું કઈ ભક્તિ નથી કરી શકતો, એવું માલિપા તડપણ જાગવી, એ ભગવાનની કૃપા હોય. એનું કોઈ બીજું સાધન નહીં, વિરહનું સાધન નહીં. તદર્પિત અખિલાચારતા એનું તો સાધન કહેવાય, એ તો એને પગથિયા કહેવાય, મને અર્પણ કરવા એટલે ભગવાનને, એટલે ભક્તિ જાગે. પણ વિરહ કેમ જાગે માલિપાથી? એને ભગવાનની કૃપા થાય તો એને વિરહ જાગે.
પ્રીતિની ખરાઈ, વિશુદ્ધિ, અભિજાતતા, સંયોગ નિભાવવો ને સંયોગને ભરો ભરો કરીને તેનો આસ્વાદ માણવો તેમાં છે કે વિરહની અસહ્યતામાં છે? પ્રીતિમાં યુગ ક્ષણ જેવો અને ક્ષણ યુગ જેવી એ બે પરિસ્થિતિ છે. કઈ પરિસ્થિતિ પ્રીતિનો અધિક પરિચય કરાવનારી છે?
ગોપીઓએ કીધું ને ગોપી ગીતમાં, ત્રુટિ યુગાયતે ત્વામ પશ્યતા કુટિલ કુંતલમ શ્રીમુખમ ચતે. તમારું દર્શન એક ઘડી ન થાય તો જુગ જેવું વહમું લાગે છે. એક જુગ વયો ગયો હોય એટલું બધું વહમું લાગી જાય છે એક ઘડી દર્શન. અને ઓલો યુગ અને એમ કે એનો સંયોગ હોય તો યુગ છે એ ઘડી જેવો લાગે છે, અને ઓલી ઘડી છે એ યુગ જેવી લાગે.
ક્ષણ જેવો.
એ વિરહની રિએક્શન વિરહ.
પ્રીતિમાં યુગ ક્ષણ જેવો અને ક્ષણ યુગ જેવી એ બે પરિસ્થિતિ છે. કઈ પરિસ્થિતિ પ્રીતિનો અધિક પરિચય કરાવનારી છે? પૂર્વાપર ભક્તિના ઇતિહાસને સારી રીતે વિચારતા હકારાત્મક લક્ષણને ચરિતાર્થ કરવા કરતા પણ નકારાત્મક લક્ષણો તેના સ્વરૂપનો વધારે ઊંડો પરિચય આપે છે ને વસ્તુને પ્રકાશિત કરે છે.
એટલે ક્ષણ યુગ જેવી, ક્ષણ યુગ જેવી વધારે.
વિરહ દશા છે. યુગ ક્ષણ જેમ વયો જાય એ સંયોગ દશા છે. સંયોગ દશા કરતા વિયોગ દશા હૃદયમાં આવવી એ બહુ દુર્લભ છે. ભગવાનની વિયોગ દશા, ભગવાનની ભક્તિની વિયોગ દશા આવવી એ દુર્લભ છે. ભગવાનનો આપણને વિરહ ન થાય તો કઈ નહીં, પણ ભક્તિનો વિરહ થવો જોઈએ કે મારો આખો દિવસ છે એ ભગવાનની ભક્તિ વિના ગયો, એનું એને પેટમાં બળતરા થાય તો પછી ભગવાનની કોક દીક થાય. સાધનમાં પ્રીતિ છે એ સાધ્યમાં પ્રીતિ છે. સાધનમાં ન હોય તો એને સાધ્યમાં સિદ્ધિ ન થઈ જાય. પેલા તો એને વિરહ આનો અનુભવ જોઈએ કે ભગવાનની ભક્તિ વિના જાય તો એને રૂચે નહીં, ખાલી જીવન લાગવું જોઈએ. ભગવાનની ભક્તિ ન થાય તો એને ખાલી જીવન લાગવું.
પ્રીતિ પોતાના અધિકરણમાં 24 કલાક છવાઈ રહે અને પોતાની રસ્યતાનો અનુભવ કરાવે અને તેના કરતાં પણ પોતાના અધિકરણમાં એટલે કે પોતાને ધારી રહેલા ભક્તમાં અન્ય પ્રીતિ અસહ્ય કેટલી થઈ છે તે ઉપર વધારે આધાર રાખે છે.
એ હોતે એમ બીજે ક્યાંય પ્રીતિ ન કરીએ, બીજાને મનમાં ધારી ન હોય કે એવું મારે, અને આનો વિરહ ન ધારી કે બે.